એશિયાના સૌથી મોટા ઊંઝા ગંજબજારની સ્થાપના વર્ષ ઓગણીસો ચોપનમાં કરવામાં આવી હતી. છત્રીસ એકરમાં સ્થાપિત કરવામાં આવેલા ઊંઝા ગંજ બજારમાં જીરું, વરિયાળી, ઈસબગુલ અને તલની મુખ્ય આવકો છે. જ્યારે રાયડો, એરંડા, સરસવ, મેથી, રાજગરો જેવા ખેત પેદાશોની પણ આવકો વધી રહી છે. ઊંઝા ગંજ બજારમાં ખેત પેદાશોના વેચાણની સરળ પદ્ધતિના કારણે ખેત પેદાશોની દૈનિક ચાલીસ હજાર બોરીની આવક થાય છે. ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ઉત્પાદનનો એંસી ટકા માલ ઊંઝા ગંજ બજારમાં આવે છે. તેના કારણે unjha market યાર્ડની આવકો અનેક ગણી વધી રહી છે, જેના કારણે unjha market યાર્ડની જગ્યા નાની પડતી જાય છે. તેથી જગ્યાના અભાવે ઊંઝા ગંજ બજારના સંચાલકોને ઘણી તકલીફો પડી રહી છે.
ઘણી બધી બાબતોમાં તકલીફ છે, કારણ કે જગ્યા ઓછી પડે છે. ચાર કોમોડિટી સિવાય બીજી કોઈ કોમોડિટીમાં અમે કામ કરી શકતા નથી. જો કરવા જઈએ તો બધું મિક્સઅપ થઈ જાય, એટલે ક્વોલિટી ખરાબ થાય. બીજું, ઘણી ઘણા હ્યુમિડિટી ફ્રી ગોડાઉન્સ હોય તો ઘણા માલોને સારી રીતે સ્ટોક કરી શકીએ અને સંગ્રહવાની શક્તિ વધી જાય.
ગંજ બજારના સંચાલકો અને વેપારીઓએ unjha નજીક બ્રાહ્મણવાડા ગામના સર્વે નંબર પાંચસો ચાલીસ વાળી સરકારી પડતર જમીન રાહત દરે ફાળવવા રાજ્ય સરકારને રજૂઆત કરી છે. ઊંઝા ગંજ બજાર દ્વારા બ્રાહ્મણવાડાની જમીનની કિંમતના એક ટકા લેખે રૂપિયા અઠ્યાવીસ લાખ સત્યાવીસ હજાર ચારસો એકસઠ દોઢ વર્ષ અગાઉ ભરી પણ દેવામાં આવ્યા છે. કૃષિમંત્રી, મહેસૂલ મંત્રી અને મુખ્યમંત્રીને દોઢ વર્ષથી લેખિત રજૂઆતો કરવા છતાં હજી સુધી રાજ્ય સરકાર દ્વારા હકારાત્મક પ્રતિસાદ નહીં મળતા ઊંઝા ગંજ બજારના વિસ્તૃતીકરણની યોજના અટકી ગઈ છે.
ફ્રૂટ અને વેજીટેબલ Market નથી, એટલે આ તમામ બાબતોના વિકાસ માટે માગણી કરેલી છે. અઠ્યાવીસ લાખ જેટલી માતબર રકમ પણ અમે લગભગ દોઢ વર્ષ થયું આજે ભરે, હજી સુધી એની અંદર કોઈ તત્પરતા સરકારે દાખવી નથી.
એક તરફ રાજ્ય સરકાર ઉદ્યોગોને પાણીના ભાવે જમીન આપીને કરોડો રૂપિયાની રાહતો આપી રહી છે, બીજી તરફ ખેડૂત સંસ્થાઓની મામૂલી માંગણીઓને ઠુકરાવીને ખેડૂતો તરફ ઉપેક્ષા કરવામાં આવી રહી છે. લાખો ક્વિન્ટલ ખેત પેદાશોનું વેચાણ કરીને સરકારને વેચાણ વેરાની આવકો કરી આપતા ઊંઝા ગંજ બજારની વિસ્તૃતીકરણની યોજના માટે જમીન નહીં આપીને રાજ્ય સરકાર ખેડૂત વિરોધી હોવાનો તાજો પુરાવો આપી રહી છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, V T V, Mehsana.